રામ રામ ડાયરા ને welcome to દેશી માલધારી બ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં ને? I hope મજામાં જઈશો ભાઈ. વ્લોગ ચાલુ કર્યો હે ધાર ઉપર ચડીને મિત્રો. વાઘમાં વારો આવી ગયો છે તો તમને મેં કાલના વ્લોગમાં કીધું જ તું કે જવાનું થાય આપણે બકર, તો બન્યા રહેજો. અને આજે પાછું મિત્રો એ ઓલી ખૂંખાર જગા હવા કુત્તા નહીં પીછે પડા થા, એ ગોરે જ જવું છે. અને આજ ઈ ભટકી જાય ને તો આજ તો એને મમરો ભરી જ દેવા કીધું હે ને. મેં તો ભાઈ રિયલમાં જોયું તો તો 5-6 સેકન્ડ માટે જ ગાયબ જ થઈ ગયું હતું. મારા ફીસ ઉડી જ ગયા હતા. હેઠ વાળા લગ્ન આવ્યું ભાઈ. મેં એ બ્લોગ જોયો હોય છે, કૂતરું ડેન્જરના પેટનું હતું એટલી ખબર પડી ગઈ. પણ એ ન સમજાણું વીડીમાં કેવી રીતના આવ્યું ભેગું, ત્યાંથી કેમ અહીંયા લગન વાહે વાહે જઈલું. તો જોહી આગળ હવે બધે બન્યા રહેજો. અને આપણે હેઠ જવાનું છે. અહીંથી દેખાય એ દેખાડો ડુંગર, એ ડુંગરા આગળ હેઠ ન્યા બકરી લઈને જવાની છે. જો આ ડુંગર રહ્યો ન્યા, એની ઓલી કોરની સાઈડ, એની પાછળ. તો બકરા આગે और हम પીછે ચલતી, સોરી અત્યારે હું આગળ છે, બકરા પીછે છે. હા મિત્રો, આ ભાઈ આવ્યો છે લવારો ભેગો, રજો કહી દી છે. હા, મજા આવવાની છે, આજ દેવરાવાની છે આને. આને રેઢા મેકીને ઘરે મેં કોઈ ન જવાય ને કાંઈ ન થાય એવું થઈ ગયું. આખો દી ઓ કરશે. આજ લઈ ગયો છે ભેગો વાસી ઘરેથી હળી કાઢીને નીકળી ગઈ ભાઈ. અને તેમ કે સીમમાં બહુ મજા આવતી છે ખાવાની, ઘરે રોકાય નહીં વારીને તો ઘેટા એવું કરે, ઘેટા જ બહુ ડેન્જર આપે. હા હાલો ભેગો વાંધો નહીં, આજે રહી જાય તો રહી જાય, અને કાં તો આખો દી હેલું આવે પછી પેટે ચાલુ રહેશે. કામ મારા ભેગું રખડાવવા આવે એ આમાં ભાગ ભેગો જોઈ છે આજે આનો દી કેવો જાય. ફેમિલી તો બકરા છે ને રોન કાઢી હાલી નહીં હકતું. કેમ ગયો આપણો ભાઈ આવ્યો છે, જે હમણાં નવો નવો વરાજો બન્યો, એને કીધું તું લઈ જા, એની કઠણાઈ છે, એક લવારું લઈને જવું પડશે. એ બહુ કામ બચાવે છે, કામ હું મેં ભાઈ લઈ લે. એક જ રીંગે આવે. ઓહો, કઠણાઈ તમારી આવી ગઈ તો બસ ભાઈ તમને ગિફ્ટ આપવામાં આવે એક બકરો હાલશે, જોઈ જાય કે 200 તેરે 200 મેરે. હા હું મેં તમને કીધું તો એવી રીતના મિત્રો મારે જવાનું થયું બકરો લઈને. ચેક કરો ભાઈ.
અહીંથી જો આમ નીકળી ગયું ને તો હળિયું કટાવશે. ઘડીકમાં તો બેસતું નતું ભાઈ. ભાઈ માન માન છે ને બેહાડ્યું ને એટલે વાંધો ન આવ્યો. આવા નીકળી જાય ને તો ઘણી થાય આવા. એક તો આ રસ્તો અમારે ડેન્જર ના પેટના ખડ ખડ જ થાય બધું. ફાઇનલી મિત્રો, આપણે લવારું મેં કેવા હે ઘરે ને પાછો જાઉં હું વાઘમાં. એ પાછો રોંગ સાઈડમાં. અમારી is Gola is very danger. ચોખા રસ્તો. તો મિત્રો, બકરાનું ટેન્શન દૂર થઈ ગયું ને, બકરાનું ટેન્શન હતું. એક આ રસ્તો હો ભાઈ, એમાં ગાડી ખખડતી ના હોય ને તો ખખડી જાય ભાઈ. એવો રસ્તો હે પાછળના પેટનો. જૂનો ગોવાળિયો હે મિત્રો. હવે મારે ક્યાંય લગ્ન પ્રસંગમાં જવું હોય તો ઉપાધિ નથી. ગોવાર ગોવાર જડી ગયો હે. ગતા મને મારી જૂની યાદો તાજી કરી દીધી. તો તમારો ખૂબ ખૂબ આભાર અને અમારા જેવું કંઈ કામ પડે તો ક્યાંક યાદ કરજો.
ઓકે ઓકે, કાંઈ નો પ્રોબ્લેમ હો ભાઈ. હાલો, આવજો ને તમે સારાનું ધ્યાન રાખો.
હા ભાઈ, ખૂબ ખૂબ આભાર. એટલે ભાઈ આટલા લગન મહેનત કરી દીધી મિત્રો, અને અગર હે ને આવે ટાણે હે ને કોઈ આવતું નથી ખબર. એટલે
મસ્કા મસ્કા વાયરલ.
તો મિત્રો, નવો ગોવાર આવી ગયો હે દૂધ લેવા. થઈ જાય ને ભાઈ બેન? હે, શું નામ તારું?
સની.
સની. સનીભાઈ મિત્રો, આપણે આ બકરામાં દૂધ લેવા આવ્યા હતા. વાહ, હેઠ કેટલા શેઠે હતો ને ત્યાંથી આવ્યો વાહે કે ભાઈ દૂધ જોઈ બકરા કયો ક્યાં કરવા, અને મજૂર આવવાના હોય ને, હા, કે ફૂકણીનું એમ કહેતો. મેં તો આપણે મફતની મજા હે આપણે આપણે ક્યાં ખાણ મેરવાનું હોય એ તો એમને ઉપાધિ નથી, એટલે પછી દોઈ દીધું. અને આવું ભાઈ છે ને દીમાં કેટલે ભાઈ ભટકતા હોય દોઈ દે. આ તો મેં તમને અત્યારે રિવીલ કર્યું. હવે આમ તો ભાડિયુંમાં જઈને એટલે બધે દૂધ લેવા આવતા જ હોય ચા હાટુ. અને આપણે ના ન કહી શકીએ. મારા બકરા ઊંધા જતા હોય ને મારા મગજ હલી જાય તો એ મારે એને કેવું હોય ટોકા ભેગા પાડી દેવા હોય, બીજું કાંઈ ન થાય. જોઈ લ્યો આમ જઈ ઓલી કો એટલે કો નથી જવાનું. અટાણે પાણી લઈ જાઉં હું, 11 વાગ્યા, 11:30. એટલે પાણી પીને પછી આપણે આ વીડીમાં ચડી જાય ને તો ઉપાધિ ન રહી 2-2.5 વાગ્યા સુધી. પણ આને પાણી જવું નથી, આને જવું છે ઊંધું. અને સની ઉધર જા રહ્યા. સની એવડું છોકરું કીધું ક્યાંથી આમ વાડીમાં ક્યાંથી છેટે થયું ભાઈ. હા, દૂધ દોઈ દે ને, શેઠે કીધું હોય કે ઓલો કે ફૂકણી આવે અહીં તો દોઈ દે, એમાં શું હોય. અમારે તો નથી ખાણ બાણ મેર ના પડતા, પણ હળિયું કઢાવતા હે ને એ વહમાં લાગતા હે મિત્રો. આપણે બીજું તો કાંઈ પ્રોબ્લેમ ના હોય.
હાઈલા રાખ્યો. અને મિત્રો, ઓલા ભાઈ નતો આપણે જી ભાવેશભાઈ બકરાને આપણે ચારતો હતો અને હું આપણું બાકરું મેકવા ગયો હતો. એ ભાઈ આગળ પહેલાં હે ને ત્રીહક લવારા, ઓલા લવારા આવું બકરા હતા. એ પેલા કિશનના ને એના ભેગા હે ને એના વાઘ ને આ ભાઈ ચરવા જતા. અન્ય તો ઘણા હતા. પછી ધીરે ધીરે એ કે આમ બાપા તો ભેગું થાય એમ નથી, એટલે પછી એને વેચી માર્યા. એવું કંઈ કર્યું ખબર નહીં, જાજી ખ્યાલ નહીં. અમે ત્યાં ઝીણકા ઝીણકા લાગતા. મારે ને એ ભાઈ આવ્યો ને ગાડી લઈને, અત્યારે બેને છત્રીનો આંકડો છે. વાત નહીં માનો મિત્રો, મેં એનો બેટ ભાંગ નાખ્યો હતો. એક ઝીણકા હતા ને રમતા ને દડે બેટ ત્યાં પોદરા ને અમે બે ભાઈ ને એ એકલો બટા હટી બાઈ ગયા તે ફેરે. તો એને બધું ભૂલી આજ બધે એને હું કામ આવું એ મને કામ આવે. ઝીણકા હોય ને તો અલગ જ હોય આપણું ભાઈ, મન પડે ને એમ કરવાનું આપણે ઝીણકા હોય તો. પણ અત્યારે કાળજાના કટકા થઈ ગયા, કાળજાના કટકા. એને જેને જરૂર પડે તો હું હાજર થઈ જાય, મારે જરૂર પડે તો એ હાજર થઈ ગઈ. એ વાત છે મિત્રો. એટલે ઝીણકા હોય ને તો અહીંયા તો બસ જરાક બધાની બુદ્ધિ ઊંધી ચાલતી હોય. પણ મારા બકરા ઊંધા હાલે છે ને એ મને મેળ નહીં આવતો. તો તમે બધે જોડાઈ રહેજો અને અટાણે પાણી પીવા લઈ જાઓ. મિત્રો, મારે ઉપાધિ એવી છે, બકરું વ્યાય છે આપણું અને પાણીનો અવેડો, બકરાઓ પાણી પી લીધું છે ને આમ જાય છે ને રીતે. આવી એક ઉપાધિ હોય જ, હું સારકમાં હોય ને તેથી. અને બીજને દી આપણે છે ને એક બકરું નેવું જ પડે, એ હાંજ પડે, નકર હાંજ ન પડે. કંઈક ને કંઈક હોય, કાં પગ ભાંગીને બેઠા હોય કાં બકરું વ્યાણું. હવે વિશાલને ફોન કરીને કહી લઈ જઈએ આવીને. ઉપાધિ છે મિત્રો અત્યારે. અને બધાને પાછા વાયરા છે, બકરું આમ વ્યાઈ ગયું છે, ઘરે કોઈ હે નહીં. વિશાલભાઈ એ રખડવા ક્યાંક ગયા છે. મારો બકરાને ઘેરો વયો ગયો છે ને તો મમરા ભરાઈ જવાના હે. ઉપાધિ હવે નેક્સ્ટ લેવલ. પેલા ઓલું બકરુંનું કરું નાખો, જો એ દબી દે ને તો ત્યાં જ લવારું મરી જાય. લવારું જવું તો એવું અધૂડે જવું હે છે, બહુ નથી બ્રો. જોઈએ હવે દૂધ બૂધ પાઈ કાં કોક આવી જાય. નકર બકરા હે ને આમ વીડીમાં ભાગી જાય ને તો હું હેરાન થઈ જાઉં. હવે હજી મને તરસ લાગી, પાણી પીવા જવું હવે. ટીની આમ ક્યાંક બાવરુમાં ટીંગોળ્યું છે, વાહણોમાં અવેડે પડ્યો છે, બધી લપવું છે ભાઈ. ઓ તેરી, એક મરી ગઈ ભાઈ અને એક હા જીવે છે. વાહ કમરે હે રે હે નહીં, આનું પૂરું છે. અને આવી ગયું પાછું ભાઈ. હલો, આ ગયું. હા હા, ઓલું થઈ ગયું. જો આખું આખું ઉપર અંદાજ આવી ગયો ભાઈ. ગમે એ કંઈક કાવતરું થઈ ગયું. બકરા હાકી હોય ને એટલી વારમાં. ચેક કરો ભાઈ, બધાને ભેગા કર્યા.
અમુક જો પૈડિયા ખાવા, પૈડિયા ખાવા ને, પૈડિયા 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 હાટું વાહે વાહે રાખે છે. હવે વાહણો જરાક ઊંચો કરીશ ને એટલે વાહે આવી ગયા. યો થઈ રહ્યા અહીંયા પૈડિયા, એટલે હવે ગોતે. સારક અડધું નીકળી ગયું ને એવું લાગે છે આ પૈડિયા વાહે. અને હમણાં ટીનીઓ અહીંયા મેકી દે, બીજા બાવેડે જઈ હવે. રિયા જાય છે કે હમણાં એ નથી ખબર પડતી. હંધુય હોય તો સારું એનું. અડધા જે આમ રેડું નાખે. બાકી હા ને કાંઈટું જુઓ તમે હે, બાકી નકરી બાવેડાની. અને બધાને ભેગા કરવા પડે ભાઈ. શું કીધું મિત્રો, ઉત્તરાયણના પતંગ છે ને સિટીમાં ઉડી ઉડીને પછી અમારી સાઈડ પડે હાલી જંગલીમાં. હે ને એ પણ ડાગલા એક હજી ઓલી કો બાજ પડી હતી, મેં લીધી નહીં. પેલી હાજી હારો ડાગલો. અને આ ઘેરો રહી ગયો ને હાંકવા આવ્યો હતો. મિત્રો, મેં તમને આપણી ગામવાર ભીતેજી ધાર દેખાડી હતી, એક્ઝેક્ટ ત્યાં પહોંચી ગયા છે. એની ઓલી કોર જાવું તું આપણે, પણ નહીં જવાય, કેમ કે 2 વાગ્યા છે ને 2 વાગ્યા પછી આપણે પાણી પાવા જવાનું છે. જો ડંકીએ જવાનું થાય તો એ ભીતની એલીકો જવું જોઈએ તો એલીકોથી આમ રાઉન્ડ મારશી તો હાન પડી જાય, નકર પછી અહીંથી જો બકરા પાછા હટી ગયા તો પાછામાં આવેડે જ્યાં પાયું હતું ત્યાં જવાનું થાય. બે વાતું હે, હવે બકરા ઉપર આધાર રહીએ. આપને આમાં ખબર પડે નહીં, પાણી એને પીવાનું જાય, જવાનું થાય ને ત્યાં જવા દે. એટલે 2-2:30 વાગે જવા જ દેવાના, 2:30-3 વાગે. તો એવું બધું છે અત્યારે મિત્રો સિચ્યુએશન અમારા બકરાનું. બાકી છે ને ડાગલાની મેં હવા કાઢી નાખી છે અને ટીનિયામાં ભરી લીધો છે, જે અત્યારે હું નહીં દેખાડું. અને એ આપણા ભત્રીજા હાટું ઉડાડવા હાટું લીધા હી, તો એ રાજી થઈ જાય. અહીંયા ખોટે ખોટો મિત્રો તૂટી જાય, એટલે મેં કીધું લઈ લઉં, છોકરાઓને રમવા જડી જાય, ઉડાડવા. એવું બધું ચાલ્યા રાખે તો બધે જોડાયા રહેજો. ઓ બે ઘેરા નોખા પડી ગયા હોય એવું લાગે છે મને. થોડીક થોડીક બીક લાગતી છે, બાકી હાયલા રાખે ધીરે ધીરે. થોડીક થોડીક બીક લાગે, બહુ નહીં. ઘેરો તૂટી ગયો ને એટલે. વાગી રહ્યા છે 3 ને મિત્રો, બધું ભગવાન ભરોસે હાલે છે. વાઘ મારું ઘેરો આવે છે ને રીતે રીતે નોખો રાયડું નાખતો નાખતો આમ વયો ગયો તો હજી આવે. ભગવાન ભરોસે હાલે. હું અહીંયા કહ્યું ને બેઠો હોય, આ એક પાડ હતી ને એની માથે આમ લાંબા વાહા કર્યો. મેં કીધું માય જાય બકરા, અમે જેટલા ખોવાય છે ને એટલા ખોવાઈ જાય અને રેવાય છે એટલા રે, ખોટી ઉપાધિ કરાય નહીં, અમને મરી જાય. એટલે હે ને એની રીતના અને હું મારી રીતના. હાંકવાય ક્યાંય ગયો નથી, એની રીતે જો આવે આમથી રાયડું નાખતા નાખતા. એક મારી બીક રાખવાની, હું અહીંથી પડું ને ઢીંઢા બીંઢા વગરનો થઈ જાય ને ઘરે કોઈ લેવાય નહીં આવે. એક તો આમાં ટાવરે આવે નહીં અહીંયા વેડીમાં, નાહી નાખવાનું.
અહીંથી બેઠા બેઠા વાંભું પાડવાની, આવવું હોય તો આવે. ભાતે હજી ખાવા નથી જોયું, વિચાર કરો ને, 3 વાગી ગયા. એ બકરા અમારા એ રીતે રીતે હેલા જતા ને હું પછી ખાવાનું મને મન થાય નહીં, કેમ કે જરાક પાણી ઓલું પીવાઈ ગયું છે ને મિત્રો, અવેડાનું ઓલો કુંડીનું મોટરનું પાણી, અને મને એની એલર્જી, ગરું પકડાય. અને મિત્રો ફાઇનલી જેમ તેમ કરીને આખે દિવસ, જેમ તેમ કરીને એટલે ભાઈ મજેદાર રીતે આજનો આખો દિવસ આપણો બકરામાં હાલ્યો ગયો. અને મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ગાઈસ. આવું કંઈક આવે છે ધાર ઉપરથી આપણા ગામનો નજારો જોઈ લ્યો ભાઈ સાહેબ, હે ને નેક્સ્ટ લેવલ. એ વાત છે મિત્રો, ગામડાની મજા જ અલગ છે. તો આજનો બ્લોગ એ આપણો અહીંયા પૂરો કરશી. તો આવા જ બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો ને આપણે મળીએ પાછા નવા અંદાજમાં. રામે રામ ડાયરાને.